સમાચાર જોઈએ વિસ્તારથી. બાંગ્લાદેશમાં રાજકીય અસ્થિરતા વચ્ચે વચગાળાના સરકારના વડાની નિમણૂક કરવામાં આવી છે. નોબેલ શાંતિ પુરસ્કાર વિજેતા મોહમ્મદ યુનુસને બાંગ્લાદેશની વચગાળાની સરકારના વડા બનાવવામાં આવ્યા છે. પ્રમુખ મોહમ્મદ શહાબુદ્દીનને યુનુસની નિમણૂકની જાહેરાત કરી હતી. પ્રેસ સેક્રેટરીએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે વચગાળાની સરકારની નિમણૂક કરવાનો નિર્ણય રાષ્ટ્રપતિ અને ભેદભાવ વિરોધી વિદ્યાર્થી આંદોલનના સંયોજક વચ્ચેની બેઠક દરમિયાન લેવામાં આવ્યો હતો. આ બેઠકમાં ત્રણેય સેનાના વડાઓ પણ હાજર હતા. પ્રેસ સેક્રેટરીએ જણાવ્યું હતું કે વચગાળાની સરકારના અન્ય સભ્યોને વિવિધ રાજકીય પક્ષો સાથે ચર્ચા કર્યા બાદ અંતિમ સ્વરૂપ આપવામાં આવશે. યુનુસ હાલ દેશની બહાર છે, પરંતુ તેમણે શેખ હસીનાના શાસનમાંથી બહાર નીકળવાનું સ્વાગત કર્યું અને તેણે દેશની બીજી સ્વતંત્રતા ગણાવી. યુનુસને ગ્રામીણ બેંક દ્વારા ગરીબી વિરોધી અભિયાન માટે બે હજાર છમાં નોબેલ શાંતિ પુરસ્કાર મળ્યો હતો.